વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકામાં પીએમ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ તાલુકાના એપીએમસી ખાતે યોજાતા શહેર તાલુકાના સહિત બસો ને સાડત્રીસ લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણમાં કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિક જરૂરિયાતોની પૂર્તિ કરી હતી અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાઓના સમગ્ર રાજ્યના તેત્રીસ જિલ્લાઓના એક લાખ સાડત્રીસ સત્યાવીસ હજાર આવાસોના લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો હતો. આ મુખ્ય કાર્યક્રમને સમાંતર નક્કી કરવામાં આવેલ ગ્રામીણ વિસ્તારના એકસો ને પંદર વિધાનસભા મત વિસ્તાર પૈકી તાલુકા મત વિસ્તારના એપીએમસી ખાતે પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ એપીએમસી ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સરકારની પ્રત્યેક મહત્વાકાંક્ષી યોજનાઓનું મહત્વ ખૂબ છે હોવાનું જણાવ્યું હતું. ત્યારે વિવિધ લાભાર્થીઓની જરૂરિયાતોને કેન્દ્ર સ્થાને રાખીને સરકારી યોજનાઓ અમલી બનાવી, ત્યારે ડભોઇ શહેર તાલુકાના મત વિસ્તારના લોકોને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ આવરી લેવાયા છે અને સરકારની આવાસ યોજનાથી વિશેષ લોકો પ્રભાવિત થયા છે. તો આ કાર્યક્રમ તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા કલેક્ટર એ બી ગોર, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડબલ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ડભોઇ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, ચેરમેન તેજલ સોની, તાલુકા યુવા પ્રમુખ નીરવભાઈ પટેલ, વિશાલભાઈ શાહ, પ્રાંત અધિકારી મામલતદાર ડીવી ગાવિત, ચીફ ઓફિસર જયકિશન તડવી, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા વગેરેના હસ્તે લાભાર્થીઓને આવાસ યોજનાની ચાવી અર્પણ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, અધિકારીઓ, વિવિધ યોજનાના લાભાર્થીઓ વગેરેની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં વડાપ્રધાનના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. શહેર તાલુકાના સડસઠ ગામોના બસો ને સાડત્રીસ લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ આ કાર્યક્રમ અંતર્ગત કરવામાં આવ્યું હતું.
આજે ગુજરાતમાં ઐતિહાસિક દિવસ કહી શકાય કે સમગ્ર એકસો બ્યાસી વિધાનસભામાં એક સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી હાજર રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી પણ વર્ચ્યુઅલી હાજર રહ્યા છે અને એક લાખ સત્તાવીસ હજાર જેટલા પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. કદાચ દેશમાં પહેલીવાર આવી રીતનો કાર્યક્રમ થયો છે અને એમાં લાખો લોકો વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા અને વડાપ્રધાનશ્રીએ સીધા સંવાદ પણ લાભાર્થીઓ સાથે કર્યા છે અને લાભાર્થીઓને સંબોધન પણ કર્યું છે. એના જ ભાગરૂપ દર્ભાવતી ડભોઈનગર ખાતે પણ કાર્યક્રમ હતો. લગભગ બસો સાડત્રીસ લાભાર્થીઓને મકાનોની ચાવી આપવામાં આવી છે અને આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના કલેક્ટર શ્રી ગોર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતાબેન, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર શ્રી, નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભાજપના આગેવાનો સહિત અનેક લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા. આપણે જોઈ શકીએ છીએ કે હજારોની સંખ્યામાં લાભાર્થીઓએ આજે આ કાર્યક્રમનો લાભ લીધો છે. વડાપ્રધાનશ્રીએ પહેલેથી જ કહ્યું છે કે ચોવીસ ડિસેમ્બર સુધીમાં કોઈ પણ ઘર વિહોણું ના રહે, દરેકને પાકું મકાન મળે એના માટેના જે પ્રયત્નો ચાલી રહ્યા છે એના જ ભાગરૂપ આજે આ એક લાખ સત્તાવીસ હજાર મકાનો સમગ્ર ગુજરાતમાં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આવા સુંદર કાર્યક્રમ માટે હું વડાપ્રધાનશ્રીનો પણ આભાર માનું છું, મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું અને જે લાભાર્થીઓને આનો લાભ મળ્યો છે એ તમામને અભિનંદન આપું છું અને જે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને સીધી આડકતરી રીતે સરકારના કાર્યક્રમને બિરદાવ્યો છે એ તમામને આભાર માનું છું.
ઓકે દાદા.
મારું નામ ભરવાડ રાણાભાઈ મેરાભાઈ, ગામડી ગામ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. આજથી વર્ષો પહેલાં અમે કાચા મકાનો રહેતા હતા. એથી અમને બહુ તકલીફો પડતી હતી. ચોમાસું આવે એટલે વરસાદ પડે એટલે અનાજ પલળી જાય, ગોદડા પલળી જાય, એથી અમને બહુ તકલીફ પડતી હતી. એથી અમને પ્રધાનમંત્રી આવાસ મળ્યું. આવાસની એક લાખ વીસ હજાર સહાય મળી અને ત્રેવીસ હજાર પાંચસો અમારી નરેગાની મજૂરી મળી. એથી અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અમારા વડાપ્રધાન મોદી સાહેબનો એથી ધન્યવાદ અમે માનીએ છીએ.
કેટલાની સહાય મળી છે? કયું ગામ છે તમારું?
મારું ગામ ગામડી છે. અમને એક લાખ વીસ હજારની સહાય મળી છે, ત્રેવીસ હજાર પાંચસો મજૂરી મળી છે અને સંડાસ બાથરૂમના બાર હજાર રૂપિયા મળ્યા છે અમને.
તમારું નામ?
ઓકે દાદા.
માન્ય શ્રી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી યોજના હેઠળ જે કે મેં લાભ લીધો છે તે વિશે મારે પ્રજાને તેમજ નગરજનોને થોડી જાણકારી આપવી છે. જે મકાન મને મળ્યું એવું મકાન એ લોકોને પણ મળી શકે. આમાં મને સાથ સહકાર આપવાવાળા માણસો જેવા કે ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાજી છે, ગુજરાત સરકાર છે, તેમજ નગરપાલિકાના કાર્યકર્તાઓ તથા કર્મચારીઓએ મને જે સાથ સહકાર આપીને મારું ફોર્મ ભર્યું એમાં અને આજે મારું મકાન મળ્યું છે.
સૌ લાભાર્થી અને જે નાગરિકો અહીંયા પહોંચ્યા છે, આપ જે ખુરશીમાં બેઠા છે એની આગળની ખુરશીના પાછળના ભાગમાં એક ક્યુઆર કોડ વાળું સ્ટીકર ચિપકાવવામાં આવ્યું છે, ચોંટાડવામાં
અને આજે મેં મારા મકાનને એક વર્ષની અંદર તૈયાર કરી નાખ્યું.
આપણી પાસે જે સ્માર્ટફોન છે, મોબાઈલ જે છે, એ મોબાઈલ દ્વારા એ ક્યુઆર કોડને સ્કેન કરવાનો.
સાડા ત્રણ લાખ રૂપિયાની આ યોજના છે, તે દરેક વ્યક્તિ આ યોજનાનો લાભ લે એવો મારો નમ્ર વિનંતી. અને ગુજરાત સરકારે જે કંઈ મને આ સુવિધા આપી છે, તે આ સુવિધાની અંદર એક વર્ષની અંદર આ મારું મકાન તૈયાર કરી નાખ્યું.
સ્કેન બે પ્રકારે થશે. ડાયરેક્ટ કેમેરા ખોલીને પણ એ સ્કેન થઈ શકે છે, અથવા ક્રોમ એપ્લિકેશન, જે આપણે ગૂગલ ક્રોમમાં સર્ચ કરીએ છીએ,
મેં મારા સહ કુટુંબ સાથે મકાનમાં રહું છું, જેમાં લાઇટ, પાણી વ્યવસ્થાની પૂરેપૂરી શૌચાલય સાથેની સુવિધા છે.
એ ક્રોમ એપ્લિકેશનમાં સર્ચ વાળું જે જગ્યા છે એની બાજુમાં પણ એક.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.